નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દલિત પરિવાર દુર્ગાના દર્શન કરવા ગયો, સવર્ણોએ ધક્કા મારી કાઢી મૂક્યો. દલિત સમાજના લોકો દુર્ગા માતાના પંડાલમાં દર્શન કરવા માટે ગયા હતા, પરંતુ સવર્ણ હિન્દુઓએ તેમને ધક્કા મારીને કાઢી મૂક્યા હતા. દલિતોને સવર્ણ હિન્દુઓ હિન્દુ ગણતા નથી એ બાબત અનેકવાર સાબિત થઈ ચૂકી હોવા છતાં પણ કેટલાક દલિતો પરાણે હિન્દુ બનવા જાય છે અને છેલ્લે સવર્ણ હિન્દુઓ દ્વારા હડદૂત થઈને પાછા ફરે ત્યારે જ તેમની શાન ઠેકાણે આવે છે. આવી જ એક ઘટના ગઈકાલે બની, જ્યાં એક દુર્ગા પંડાલમાં દર્શન કરવા માટે ગયેલા દલિત સમાજના લોકોને સવર્ણ હિન્દુઓએ તમે અહીં દર્શન ન કરી શકો એમ કહીને ધક્કા મારી કાઢી મૂક્યા હતા. આ મામલે હવે એફઆઈઆર નોંધાતા તપાસ શરૂ કરવામાં આવી છે. મામલો મધ્યપ્રદેશના સિવની જિલ્લાના સાદક ગામનો છે. અહીં ઠાકુર જાતિના જાતિવાદી ગુંડાઓએ દલિતોને દુર્ગા પૂજા પંડાલમાં પ્રવેશતા અટકાવ્યા હતા અને તમે દલિત છો એટલે અહીં પૂજા કરી શકો નહીં તેમ કહીને ધક્કા મારી કાઢી મૂક્યા હતા. પોલીસે આ મામલે 3 લોકો સામે કેસ દાખલ કર્યો છે. આ ઘટનાનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં એક વૃદ્ધ વ્યક્તિ લાકડી લઈને ઊભી છે અને તેમને ધમકાવી રહ્યો છે. વીડિયો વાયરલ થયા બાદ 3 લોકો સામે કેસ દાખલ કરવામાં આવ્યો છે. છાપરા પોલીસના જણાવ્યા અનુસાર શ્યામલાલ અહિરવારે પોતાની ફરિયાદમાં જણાવ્યું છે કે બુધવારે તે તેની પત્ની અને પુત્ર સાથે દુર્ગા ચોક સ્થિત સાર્વજનિક દુર્ગા પંડાલમાં પૂજા કરવા ગયો હતો, પરંતુ ઠાકુર જાતિના ગુંડાઓએ તેને પૂજા કરતા અટકાવ્યો હતો અને કહ્યું હતું કે તમે ત્યાં પૂજા નહીં કરી શકો. દલિત પરિવારે જણાવ્યું હતું કે તે મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. ખેતરેથી પરત ફરતી વખતે આરોપી મહેરબાનસિંહ ઠાકુરે તેને રોક્યો હતો અને કહ્યું કે મને તમારી વિરુદ્ધ ઘણી ફરિયાદો મળી છે. ત્યારબાદ તેણે પંડાલમાં પ્રવેશવા બદલ વાંધો ઉઠાવીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. એ પછી જ્યારે તે દુર્ગા પૂજાના પંડાલ પાસે પૈસાનું દાન આપવા માટે દુર્ગા પંડાલમાં ગયો ત્યારે નરેશ ઠાકુર અને નારાયણ યાદવે તેને જાતિવાદી અપશબ્દોથી અપમાનિત કરી દાન સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. એ પછી મારો ભત્રીજો પણ પૈસા દાન કરવા પંડાલમાં ગયો, પરંતુ તેને પણ સ્ટેજ પરથી નીચે ઉતારી દેવામાં આવ્યો. દલિત શખ્સે આ ઘટનાનો વીડિયો પોતાના મોબાઈલ ફોન પર રેકોર્ડ પણ કર્યો હતો. આ મામલે એસપી સુનિલ મહેતાએ જણાવ્યું કે કેસ નોંધવામાં આવ્યો છે અને ટૂંક સમયમાં ધરપકડ કરવામાં આવશે. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.